ફુવાજી ફરો ફુવાજી.
ભુવાજી ભુવાજી
એ ભુવાજી,
બુવાજી ભરો.
લા ચમ દોડી ઉડ્યા?
અલ્યા શું ના ધોળે પેલા મળે છે એવું તમારું કા મારું અમે ખડતલનું કોમ જ નહીં એની અંદર.
ચમ હવે ખડતલ દેવ કોમ નહીં આવતું?
અલ્યા ભાઈ, તમારું જે જે વસ્તુ છે ને બહુ ખતરનાક ભયંકર છે.
હા, પણ તો હવે અમે શું કરશું આ બધા ગોમ વાળા?
અલ્યા તમારે જે કરવું હોય કરજો, મને મારો જીવ લઈને જવા દો હજી.
એટલે ફુવાજી પણ અમારું કોક કરીને તો એમણામ ચો જાશો?
અલ્યા ભાઈ, હું બધું કરી નાખવાનો હતો, વેત કર્યો હતો, પણ મારું બેટું જે તમારા જે આમાં જે શેતાન છે ને બહુ ખતરનાક છે, મારી નાખશે તમને.
હવે ભુવાજી તમે એમ કહેતો હતો કે હું તો દેશ વિદેશમાં ફરું છું ને,
આ દેશ વિદેશમાં તો ફરું જ છું ને, વાત કરો છો
ના ના ફરે તો છે, મારે ઓળખાણ હતી એમાં તો.
તો કે બસો વર્ષ જૂનો અનુભવ છે મારો.
તો હવે શું કરવાનું?
હવે તમારે જે કરવું હોય કરજો અને મને મહેરબાની કરી જવા દો. જય શ્રી કૃષ્ણ.
એ ભુવાજી વાત કહું વાત કહું.
એ એ
અને તમારી પેલી સાયકલ
હા, એ તો ભંગાર માલી જજો તમે, તાર કેળા ખાઈ જજો.
એ ફરો ફરો.
એટલે એ ના સાલા, ના ના સાલા, એ ના સાલા, ના સાલા, ભુવાજી ના સાલા, ના સાલા.
એટલે હવે શોભા કાકા જવા દો, હવે જે બધું થઈ ગયું થઈ ગયું એ તો આપણે કોક કરશું, હવે એનો માર્ગ લાવશું.
હા હા હા
હવે હું કહેતો તો મને આવે છે, પછી આપણે હું એકલો બેન પછી ચોખ્ખું કરે.
હા હા હા
હો
એટલે તું વળી ચાર નો ભૂવો છે.
એ તો મને આવે, પણ હવે તમને કીધું નહીં ભાઈ મેં.
પણ તું શું ચોખ્ખું કરે? પેલો ભુવા જેવો ભુવો જતો રહ્યો છે એ નહીં જોવાનું.
આ તો ઘરનું દેવ ચોખ્ખું કરે, તમને ખબર ના પડે.
હારું હડો, એ તો અત્યારે હવ હવ ના ઘેર જો પછી વાત બધી.
હા હા પછી વાત.
એટલે સોમાજી, આ ભુવાજી તો નાહી ગયા, આપણું કોઈ દુઃખ કાઢવાય ના રહ્યા.
હા, પણ ભુવાજીને જ દબાય તાને ભુવાજી શું કાઢે?
જબર કાઢ.
હા કાંતિજી,
ઓહો બકરાજી,
હા બકરાજી જમ શકો
રામ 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 રામ.
અલા જબ્બર છે, આ તો આમ ખુશ ખુશ છું.
હા હા
ખુશ ખુશ તો આ ઠેલો બેલો કોઈ ભરલા શું?
અલ્યા એક મહિનાને તરી દાડે હાથમાં આવ્યો છે થેલો.
એમ
આ પણ મારા આપણા પોલીસ વાળા વનવે કે થેલા ઉધીને જામ વસ્તુ હતી એમ જ આલી પાછી.
પોલીસ તો તે ભૈરામ બે તો ના છોડે.
ના પણ પૈસા એમને એમ મળી ગયા આપણને, અને ભગવાન માતાજીની દયા બધું પટી ગયું.
કમાણા શેમાં
તો તો
હે હા, પેલા એડા બધું વેચ્યું હતું ત્યાં હું મેલવા જતો હતો તે દાડ નથી આપણે પેલા છૂટી બે ઘેરતી હતી અને પેલા ભોયા હતા, શું કર્યું તમે બધું?
શેમાં કમાણા?
એ ભુવાજી તો ચો હજી કોઈ મેળ જ પડ્યો નહીં અમારે.
એટલે પણ શું કીધું, આમ કર્યું કે નહીં કોઈનું આમ
પણ ભુવાજીને જ દબાયા ત્યારે ભુવાજી તો નેઠ નીકળ્યા છે અહીંયા થા.
એવું છે?
ઓય
ભુવાજી એ લેતા લેતા ગયા છે, પાટી ફરી જાય ભુવાજી એ ભુવાજી, પણ ભુવાજી ઉભા રહી ને ને
અલ્યા તો મને પછી આ ભુવાને ના ગોઠી એમ તો કેવું છે હારી
ત્યાર પછી
દુઃખ જબર સારી.
હારું કાઠું કામ છે.
હવે કોઈ ઉપાય બીજો?
ઉપાય તો બીજું તો શું, હવે ભુવા આવ્યા, ભુવા ના આવ્યા તો આપણું શું કામ છે?
તો વળી હારો હોય ભાળમાં તો હજી આ દુઃખ તો ઘટાબવું જ છે અમારે.
વાત હાચી, કઢાવવું તો પડે જ.
હા રોડો, હવે ઘેર તો જવું હાલ, પછી વાત. હા હા, મારા બધું ઠકણું કરવું પડશે.
હા હા, સારું સારું સારું.
લે આવજો.
એ હા.
આ ભોલ આવ્યો તો મેળ ના પડ્યો. ના ના બીજો ભોલ આવું, એનાય મેળ ના પડે પછી હું જાતે બેહું. મારી બાન પેલી ગબરી બાન બોલાવું.
એ કપાજી, લે ખભા ઉલાડતા ઉલાડતા ક્યાં હડ્યા તો હરા?
હા બોલો વિકાસજી. આવો આવો, ઘેર જતો તો.
એવું છે એમ?
હા, અને આ બાઈક બાઈક ચાલ લાયા આ બધું?
લે બાઈક તો હમણાં લાવ્યું છે.
એવું?
હોય
આ બાઈક લેવા જ્યાં છો હે ને?
હોય બાઈક લેવા ગયો તો તમને કઈ નતો જો.
હા હા, મને તો કીધું જ તમે.
તમે આ ભુવા બધા કે આવે છે વાત જોઈ નતા બેઠા? મેં કીધું હું ગોમમાં જઈને આવું. તારે
હા હા બરોબર. હાલ તાર હવે આ બાઈક નું પેડે બેડે તાર ખબરાવશો.
પેડા તો હવે બરોબર છે, પણ આ ભુવા લાયા તા શું કર્યું?
આ અરે વિકાસજી હું વાત કરું, આ ભૂવો આવ્યો હતો ને તો ભુવાને પેલું ગાયબ થઈને આવ્યું ને એને મારે આમ ગળું દબાય તો આમ
હા, એટલે આટલું જૂઠું શું કામ બોલો છો? ગોમમાં એવું કોઈ છે નહીં, કોઈ ભુવાને કોઈ મારતું છે ને ભુવો તો ચેવો ખતરનાક હતો.
જો કતાર નહીં, ભુવો પટ્ટીઓ મારતો મારતો દોડે તો તમને ખબર હે?
એટલે એવો મોટો ભુવા આવડે મોટી વાતો કરતો એવું ના કરે યાર. તમે શું
હોવે તમે ખબર ને હોય પેલી સાયકલ પેલી નથી એ લેવાનો તો ઉભો રહ્યો કે ભંગાર માલ દેજો કેળા ખાજો. મેં કીધું હેડો તાર કેળા ખાવા તો ચાલશે.
એવું છે એમ?
હોવે
હારો ચમણે હેડ્યા તારે?
હવે ઘેર જાતો તો
હારો આ તો દુઃખ હું એ જાણું છું, પણ હવે જવા જ હેડો.
એટલે કહેતા જો તાર ખબર હોય તો પોતાને કહેતા જો કે અલ્યા તારી.
એ તો હવે પાસે વાત. અરે હું પાસ કહી દઈશ હો.
કોંતીજી, હવે પેલા ભુવાજી તો કશું વળ્યું નહીં, અને હું જો મારા ઘરે જોવા તમે તમારા ઘરે.
હા હા, તમે તમારા ઘરે જો, પણ આ હાથને હાચવજો, નકર પેલું ફેર ભૂતળું ના ભટકાઈ જાય અને મારે પોણી વળાશે.
હા હા, સારું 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 સારું. જો સોમા મર્યા. હેડમન દાદા, હેડમન દાદા, હેડ હેડમન દાદા,
અરે તારા હનુમાન દાદા હવે કામ નહીં કરે. અરે હનુમાન દાદા હનુમાન દાદા શું લગાવ્યું છે?
એ હડમન દાદા.
અરે તું હનુમાન દાદા વાળી મેલા, એક તો તારો ભાજો છે ને, હવે બીજો ભાગવાનો છે.
એક તો ભાજે પણ બીજો ના ભાજ.
અરે બીજો તારા લઈને લેવાનો છે. તમે અમે ગામમાં બધાને ભેગા કરો ઘણા બધા.
હું ખાવા સિરે જ ખાયું.
ખાવા તો હું ખવડાવવા આવીશ ને.
અરે બાબા જવા દે, અરે બાબા, અરે બાબા જવા દે, અરે બાબા જવા દે.
એટલે સુમા આ બધા હું નાટક કરે છે? આ હાથ પાછળ રાખીને શું કરે છે તમે?
અરે શું આ મારો હાથ ભાગી નાખે રહ્યું, હાથ પકડી ગયો છે.
એટલે કોઈ ભાગી નાખ્યું નહીં. અને આ ધોતી બોતી બધું પલાળ્યું છે, શું કર્યું છે તમે આ બધું?
અરે મારો હાથ ભાગાર્યું છે.
અરે કોઈ ના હોય, મને બીવડાયા વગર હેડો ને તમે.
આ હાથે દુખું છું, આ હાથે દુખું.
એટલે તમે તો હલતાય નહીં.
આ એક હાથ ભાગ્યો છે ને બીજો ભાગેરું છે.
ઓ બા, ઓ બા, એટલે પણ મને ચમ મારે છે? મેં શું કર્યું?
તું છે હેડ્યો? ચો જાય છે?
એ મને જવા દો હવે.
ચો જાવું છે?
મારા લગ્ન હજી હવે કરવાના છે.
જવા દો, પણ એક શરત છે.
હા.
દોઢ લાખ રૂપિયા હાલવા પડે.
આલ્યું આલ્યું.
તો દોઢ લાખ હાલે, તારો બીજો હાથ જે હાથો રાખો.
આલ્યું આલ્યું.
તે જગ્યા હાલશો કહો.
તમે કોઈ અહીંયા આવીશ.
હા, તો હું તમારે કહું એ પછી આવી જાઓ.
હા, પણ મને જવા દો, મારો હાથ છોડો.
સારું જો. હા, લ્યો.
હા, નેટ છૂટે, નેટ નેટ.
હા, હવે દોઢ લાખ તો સોમા કાકા પાસે લેવાના, પણ હવે સોમા કાકાને જગ્યા ચી કહું કે ગોમવાળા કોઈ ભાડે નહીં.
હા શાતુજી, કેમ આવા અમારા ક્ષેત્રમાં જ?
અલ્યા ભાઈ, આ ભાજિયાઓનો હિસાબ કરવા આવ્યો તો.
તમે વળી ક્યાં હિસાબ આલી ઊંધા પડી ગયા છો? એટલે એટલે કોઈ હિસાબ આલવા હતા ને?
હે? અરે ભાઈ, આપણી ખબર તો હે તમને, હિસાબ તો આલી દેવો પડે ને.
ના ના, ખબર તમે હિસાબના બહુ પાકા છો અને આખા ગોમને ખબર છે, મને ખબર છે બધી.
એમ એમ ભાજિયા રહેશે આટલા?
અરે પણ તમે આવ્યા પછી શેડા પડવાનું ઓછું રાખો પાછું.
અરે ભાઈ, એ તો ગાડીમાં બહાર મેલીને આવ્યો એટલે શેડમ થઈને આવ્યો.
હા પણ તમે તો ખુલ્લું મેલીને જતા રહો, પછી ગાવડો હોય આવે છે.
તે કહી દેજો આપણા ભાજિયાને કે બંધ કરી દેજો આપણે.
તમારો ભાગ્યો હાવ નફટ છે, મારા ખેતરમાં હેડા છે.
એટલે ભાઈ નોમ લેજો આપણું.
હેડા પછી મારા ઉગતા નહીં.
એવું છે એમ ને?
હવે આ પેલું આપણે કેસ કર્યો તો પૈસા મળી ગયા આપણને.
એનું બેગ છે
હવે એવું એવું એ અમને એમ પાછું આવી ગયું.
એ તો પેલા ભુવાજીનો પ્રતાપ કોણ.
ક્યાં ભાઈ?
હવે ભાઈ એક ભુવાજી લાયા હતા તો એમને માર્યા.
હા હા, એ તો કીધું મને કોનજીજી મળ્યા હતા હમણે સોમા કાકોને બે.
એટલે પણ હે બકરાજી, આ વસ્તુ એવું છે એ પકડાતું નહીં.
હા હવે મને એક ખબર પડે છે કે એક દરના પૈસા મારા જ્યાં છે, બરાબર છે.
હા, હોય હોય
હવે હેઠું પકડી નાખ્યું છે. હવે ભેગું થવા પહેલા છે ને આ ગામમાંથી રવાના થઈ જવું છે આપણે તો.
તો એક કામ કરો, લાવો પૈસા, હું હાચું યાર, તમારો ભાઈબંધ નથી.
હા હવે તમે શું રેદું હાથવા, તમારાથી તમારું તમારું જ કશું હાથવાતું નહીં તારે.
ચમ ભાઈ? પણ લાવો કે યાર, થોડો વિશ્વાસ રાખો.
ના, પૈસામાં કોઈ દાડો હવકા ભાઈનો વિશ્વાસ પૈસામાં નહીં કરવાનો, બધે એમ કરવાનો.
તે આપણે વળી કયો પૈસાની જરૂર છે? આ તો મેં કીધું તમારા જોડે પડાઈ જાય છે એટલે હું રાખું.
એટલે કહું તમારે જરૂર નહીં એટલે તો મળતા નહીં તમારે, તમારે ઢગલો પૈસા છે.
હારું, દસ હજાર ઉછીના તો હાલો હાલ.
હા હું હાલું હો, હમણાં ગોમમાં આવું એટલે હાલું તમે. હો
એમ નહીં, હવે ભલા માણસ હોય તો હાલો, મારે ચોક ખાઈ જવા છે.
એમાં શું છે ખબર છે કે આ પૈસા આપણે લાયા છે ને, હોય એટલે આ બધા છે ને પૈસા આપણે માતાજીએ પેલા મેળવાના છે ને પછી નિવેદ કરીને પૈસા વાપરવાના છે.
હા હોય એવું છે એમ?
ઓવે એને હાથ ના ઘાલશો, આ બધું ના ખોલાય તમારાથી.
તે કોમ કરો ને, લાવ માતાજી હું મેલ દઈશ.
હા હા પણ અમારા મેલવાના છે, તમારા નહીં મેલવાના. હા
હા, એ તો પૈસા તમારે આયા ને પાછા.
સારું, અને જાઓ તો શેડું આડું કરતા જાજો.
સારું, અને કશું નહીં હડે તો કહું પોચ આલો હડે.
પાંચ નહીં પચીસ આલીસ ગામમાં આવું છું. ભીખ માગવાનું ઓછું કરો, આટલું આલ્યું છે તમામ બુદ્ધિ ચોજી તમારી.
પછી દોણા લેવા ચો જશો?
એટલે એ તો તમે લીધો તમારો ભાઈ, અમારે તો રૂપિયાથી લેવા છે કે.
ના ના દોણા લઈ જજો હડો, વાંધો નહીં.
હા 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 જોડો, એ આવજો.
આવ તારે આવજો.
આ શાડું આડું કરજો રો.
સારું ભાઈ.
આખા ગામની લુખવડ ભાઈ, પૈસા જોતા લઈને પાછા ભીખ માગા મારી જોડે. નેટ હાથમાં આવ્યા છે ને પૈસા.
એ ગભાજી, એટલે હજુ ક્ષેત્રમાં રખડો છો?
હા, ક્ષેત્રમાં કોમ છે એટલે.
શું કોમ હતું વળે?
હા નહીં, પેલા કપા પાવા જ આવો તો એટલે.
બરોબર. એટલે પેલા ભુવાજીને ચેવા ધોડાયા?
હા, એ તો ચોળાયા હતા, પણ હવે શું કરવાનું કહેજો હવે.
એટલે ભાઈ તમે કહો મારો ભાઈબંધ ભાઈબંધ, પણ આ તો ભુવાજીને માર્યા નહીં.
એ ભુવાજીને મારે પણ હવે હું બીજો લાવું, ચિંતા ના કરો, નકર ભાઈ હું તો શું
એટલે ભાઈ હજુ તમે નવા નવા ભુવો બનો અને તમને એક દાડે દેવા આવ્યું તું?
ના આપણે હજુ આવી નહીં. કાપા
અને આપણે ચેવા ગાભા કાઢતા હતા
કાપા તમારા કાઢ્યા હતા એમ કહો.
એ વાત નથી. હવે હું મેના પોપટ કેવું ધૂણું છું?
હા, એ તો ધોણું છો, પણ એક વાત કહું, પેલા વિકાસજી ખરા ને, એ કહેતા કે હું બધું દુઃખ જાણું છું.
હા વાહ વાહ. વિકાસજી, એટલે આ વિકાસજી શું તંબુરા જોણે?
હોવે
પેલા ભુવાનું કોઈ નહીં આવે તો વિકાસજીનું શું આવવાનું છે?
ના, પણ વિકાસજી આખા ગામમાં ફરે એટલે એને ખબર હશે કદાચ, એટલે કહેતા હશે.
વિકાસજી આવું કીધું કે હું દુઃખ જોણું છે તો શું કીધું?
હોવે મને કોઈ કીધું નથી, તમે પૂછતા તો વળી મને કહેજો.
એમના મોઢાની વાત લેવી એ ડાભા હાથનો ખેલ છે, તો હું એમને મળું હવે.
પણ હવે તમે બધા ભાઈઓ વિચારજો હો, આપણે ભૂવો બનવાનું એટલે,
કશું વાંધો નહીં હેઠ.
ના કે પછી મેળ ના આવે.
અરે ભાઈ કીધું તો ખરી, કોઈ વાંધો નહીં.
આ તો ઘરનું એ દુઃખ હોય, કોને ખબર.
હવે તને વિકાસજીએ કીધું છે ને હું જાણું છું, તો હું વિકાસજી જોડે ઓટો મારતા.
હા, સારું તાર હું જાઉં.
સારું.